ગુજરાત રાજ્યમાં અનેક જે નકલી છે, નકલીઓની હારમાળા વચ્ચે નકલી કચેરી, નકલી અધિકારીઓ સહિત બનાસકાંઠા જિલ્લામાં નકલી નોટો બનાવતી એક ફેક્ટરી ઝડપાઈ છે. બનાસકાંઠા એલસીબી પોલીસે રાત્રિના સમયે દરોડા પાડી બે આરોપીઓની અટકાયત કરી છે. શું છે મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મહાદેવિયા ગામે જે ખેતર છે, આ ખેતરમાં જે મકાન છે, આ મકાનની નીચે ભોયરું બનાવવામાં આવ્યું હતું અને આ ભોયરામાં રાત્રિના સમયે જે ચલણી નોટો છે, આ ચલણી નોટોની ડુપ્લિકેટ નોટો બનાવવાનું એક ફેક્ટરી બનાવવામાં આવી હતી. જોકે બનાસકાંઠા એલસીબી પોલીસને અંગત રીતે જે બાતમી મળી તેના બાતમીના આધારે બનાસકાંઠા એલસીબી પોલીસે ગત રાત્રિના જે સુમારે દરોડા પાડ્યા હતા. જો કે મુખ્ય જે આરોપી છે આ રાયમલસિંહ જે દરબાર, એ ફરાર થયો હતો અને બે આરોપીની પોલીસે અટકાયત ધરી હતી. જોકે આ તમામ બાબતને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
नमस्कार, मैं पुलिस अधीक्षक बनासकांठा प्रशांत सुम्बे। बनासकांठा जिला के डीसा रूरल पुलिस स्टेशन की हद में महादेविया गांव के अंदर लोकल क्राइम ब्रांच की टीम ने ह्यूमन इंटेलिजेंस के आधार के ऊपर एक रेड की, जिस रेड के अंदर नाइट के समय में जो एक आरोपी है रायमल सिंह, उसके घर से एक रूम पाया गया, जिस रूम के अंदर 5 प्रिंटर के माध्यम से 500 रुपये के नकली नोट बनाए जा रहे थे। जो बरामद हुआ है उसमें अराउंड 39 लाख के 500 रुपये के नोट मिले हैं। 5 प्रिंटर और अन्य सामग्री भी मिली, जिसमें स्टेशनरी और अन्य सामग्री है। कुल 3 आरोपी है, इसमें रायमल सिंह जिसका घर था वो एब्सकॉन्ड है और बाकी जो 2 आरोपी उसमें संजय सोनी करके है, जो इसका पूरा मास्टरमाइंड है, ऐसा हमें प्राइमरी इंफॉर्मेशन से पता चला है। इसके अलावा कौशिक श्रीमाली करके एक और आरोपी है जो वहाँ पे पाया गया, जिसे भी अरेस्ट किया गया है। सीजर की पूरी प्रोसीजर हो रही है और इसके साथ में हम भारतीय न्याय संहिता के 179, 180, 181, 61 और संगठित गुनेगारी के लिए जो 111 3 4 की कलम है उसके अंतर्गत गुना दाखिल कर रहे हैं। आने वाले समय में इनकी जो मोडस ऑपरेंडी है, इनका नोट बनाने के बाद आगे किस तरीके का प्रोसीजर और आगे ये किस तरीके से उसे यूज़ करते थे, वो इन्वेस्टिगेशन में जैसे जैसे खुलेगा वैसे वैसे हम आपको इन्फॉर्मेशन देते रहेंगे।
गुनाहित को जो आगे के जो आरोपी पकड़े गए उनका गुनाहित को हिस्ट्री है?
बिल्कुल, संजय सोनी जो है उसके ऊपर अब तक 5 गुना दाखिल है, जिसमें लूट चीटिंग के गुना है। और रायमल सिंह जो एब्सकॉन्डिंग है उसके ऊपर 16 गुना दाखिल है, जिसमें खंडनी, मारामारी, प्रोहिबिशन और चीटिंग के गुना है। रायमल सिंह जो है उसके ऊपर पासा अंतर्गत प्रिवेंटिव एक्शन भी लिया गया था और कुछ ही दिनों पहले उसकी पासा के अंदर वो रहकर बाहर निकला था और उसके बाद में ये अगला गुना आया है, इसीलिए संगठित गुनहगारी के कलम भी इसके अंदर लगाए गए हैं।
તમે જોયું તે પ્રકારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે કહ્યું કે ડીસાના મહાદેવિયા ગામે જે ખેતર હતું, આ ખેતરના મકાનના નીચે જે ભોયરું બનાવવામાં આવ્યું હતું અને આ ભોયરામાં જે ચલણી નોટો હતી આ નકલી બનાવવાનું કારસ્તાન શરૂ કરવામાં આવ્યું હતું. જોકે આ કારસ્તાન કેટલા સમયથી શરૂ હતું, કેટલી નોટો છાપી છે, આ નોટો કઈ જગ્યાએ આપી છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી. પરંતુ આ ત્રણ શખ્સો સામે પોલીસે ગુનો નોંધ્યો છે. ત્યારે સવાલ એટલો છે કે આ જે રાયમલસિંહ દરબાર છે, આ રાયમલસિંહ દરબાર સામે 16 જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે. ધાડ, લૂંટ, મારામારી સહિતના અનેક ગુના દાખલ કરવામાં આવે છે. પરંતુ આ અસામાજિક તત્વોને જાણે બનાસકાંઠા જિલ્લા પોલીસ ની જે કાયદો અને જે વ્યવસ્થા છે તેનો ડર ન હોય તે પ્રકારે ફરીવાર આ કૃત્ય કરતા નજરે જોવા મળ્યા છે. જોકે બનાસકાંઠા એલસીબી પોલીસે 39 લાખ જેટલી માતબર રકમ સહિત જે મુદ્દામાલ છે, જે પ્રિન્ટ છે, આ સહિત કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે બીજી બાજુ એ પણ સવાલ છે કે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેનું આગમન બનાસકાંઠા જિલ્લામાં થયું છે અને બનાસકાંઠા જિલ્લામાં આગમન થતાની સાથે આ જે ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ છે, જે અસામાજિક તત્વો છે, આ અસામાજિક તત્વોને ડામવાનો આદેશ આપ્યા બાદ બનાસકાંઠા જિલ્લા પોલીસ ઊંઘમાંથી જાગી છે અને ઠેર ઠેર દારૂ, જુગાર સહિત આ પ્રકારની જે કૃત્યો છે, આ કૃત્યો પર રેડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી રહી છે. ત્યારે આ તપાસ બાદ એ જાણવા મળે છે કે આ ફેક્ટરી કેટલા સમયથી ચાલુ હતી, કઈ જગ્યાએ માલ આપવામાં આવ્યો હતો, કયા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું હતું, તે તો તપાસ બાદ જ જાણી શકાશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.